સમાચારમાં આગળ વાત કરીએ KAPADVANJની, તો KAPADVANJમાં અન્ય વિલા સોસાયટી વોર્ડ નંબર છ માં વૃક્ષ છેદનનો બનાવ સામે આવ્યો છે. KAPADVANJમાં આવેલી અનન્ય વિલા સોસાયટીના બહાર ગેટ પાસે છ થી આઠ વૃક્ષ છેદન કરી નાખવામાં આવ્યું છે. અનન્ય વિલા સોસાયટીના રહીશો આ અંગે હૃદયસ્પર્શી આક્રંદ કરી રહ્યા હતા અને વૃક્ષો કાપીને વેરવિખેર કરી નાખવામાં આવ્યા હતા. ઉનાળાની કાળઝાળ ગરમીમાં ઠંડક આપતા વૃક્ષો જે પશુ પક્ષીઓ માટે વરદાનરૂપ હતા, તે વૃક્ષો છેદન થતા આ પશુ પક્ષીઓ હવે બેઘર બની ગયા હતા. વૃક્ષ છેદન કરી નાખનાર વ્યક્તિઓ સામે શું તંત્ર દ્વારા કોઈ પગલાં ભરવામાં આવશે અને વન વિભાગના અધિકારીઓ શું વૃક્ષ છેદન વિશે નોંધ લઈને દંડની કાર્યવાહી કરશે કે કેમ, તે પ્રશ્નાર્થ અહીં ઊભો થયો છે. KAPADVANJ નગરપાલિકા વોર્ડ છ ના નગરના સેવકો વૃક્ષછેદનની નોંધ કરીને બીજા વૃક્ષ રોપણ કરશે કે કેમ અને તેમજ અનન્ય વેલા સોસાયટીના રહીશો જણાવી રહ્યા છે.
મારું નામ પટેલ સુહાગભાઈ પોપટભાઈ છે.
કઈ રહ્યો તમે અત્યારે?
અહીંયા બસ અહીંયા અનન્ય વિલાસ સોસાયટી, આ જ મારું મકાન છે બાજુમાં.
શું તમારી સમસ્યા શું છે?
સમસ્યા એ છે કે અહીંયા મેં ત્રણ ચાર વર્ષ પહેલાં આઠ દસ વૃક્ષો જે નડતરરૂપ ના થાય એવા ઔષધીય છોડ અને વૃક્ષો વાવેલા હતા. હવે આ કાળઝાળ ગરમી પડે છે પિસ્તાળીસ પિસ્તાળીસ સેલ્સિયસ. હવે દિલ્હીમાં તાપમાન પણ માની લો કે બાવન પંચાવન સુધી પહોંચી જતું હોય. હવે આ કાળઝાળ ગરમીમાં વૃક્ષો અહીંથી છેદન કરી નાખવામાં આવ્યું છે ગેરકાયદેસર. તો હવે અહીંયા કોણ પગલાં લેશે? અંદર પશુ પક્ષીઓ જે હતા એ નિવાસ કરતા હતા, એમના પાણી દાણાની પણ વ્યવસ્થા કરેલી હતી. હવે આટલી ગરમીમાં આપણે તો કદાચ એસીમાં જતા રહીશું, પણ આ પક્ષીઓ ક્યાં જશે? આ પ્રાણીઓ ક્યાં જશે? આ મૂગા જીવનું શું? તો બસ મારો પ્રશ્ન એ જ છે, પાલિકા હોય, મામલતદાર હોય, પ્રાંત હોય, વન વિભાગ હોય કે સોસાયટીના કોઈ પણ વ્યક્તિઓ હોય, તો હવે આ ફરીથી વૃક્ષો વાવવામાં આવશે કે શું? ખરેખર તો જો કોઈ કારણોસર કાપવામાં આવે હોય તો હવે એને વાવવાની જરૂરિયાત છે. આટલી ગરમીમાં જે આ પ્રકૃતિ સાથે ચેડા થઈ રહ્યા છે અયોગ્ય છે, મારું તો એવું માનવું છે.
KAPADVANJ અન્ય વિલાય સોસાયટીમાં સોસાયટીની બહાર જે પાછો વૃક્ષો હતા જે કાપી નાખ્યો નાખવામાં આવ્યા છે, એના માટે અહીંની પ્રજા શું કહે છે સાંભળો.
તો અહીંયા તો આપણે જોઈ શકીએ છીએ કે આ જગ્યા જે ખુલ્લી છે ત્યાં વૃક્ષો વાવેલા હતા. આટલી ગરમી છે, કાળઝાળ પિસ્તાળીસ પિસ્તાળીસ સેલ્સિયસ ડિગ્રી ગરમી પડે છે. હવે પશુ પક્ષીઓ પણ ત્યાં રહેતા હતા, પાણીની વ્યવસ્થા હતી, એના દાણાની પણ વ્યવસ્થા હતી. પણ ખબર નહીં કયા કારણોસર અહીંયાથી વૃક્ષો કાઢી નાખ્યા. એના માટે જવાબદાર કોણ? આ વન વિભાગની નીતિ અનુસાર મેં અહીંયા ચાર વર્ષ પહેલા વૃક્ષો વાવેલા હતા. આપણે જોઈ શકીએ છીએ કે આ બાજુ પણ લાઈનમાં વૃક્ષો વાવેલા જ છે, ત્યાં પણ કોઈને નથી નડતા, તો આ બાજુ કઈ રીતના નડી શકે છે? મારો પ્રશ્ન છે કે આ જવાબદાર કોણ છે અહીંયા આના માટે, મને ખબર પડતી નથી. તો ખરેખર કાયદાકીય જોગવાઈઓ અનુસાર કાર્યવાહી થવી જોઈએ અને એ હું તંત્ર પાસે કે મીડિયા દ્વારા રજૂઆત કરું છું, જેનો યોગ્ય નિરાકરણ આવે એવી અપેક્ષા છે. આ અગાઉ પણ નગરપાલિકામાં મેં જાણ કરેલી છે કે નગરપાલિકાને જણાવ્યું હતું કે અહીંયા ભાઈ આ સમસ્યા છે, લોકો વૃક્ષો કાઢવા માટે મથી રહ્યા છે, તો આપ પણ પગલાં ભરો. પણ ખબર નહીં નગરપાલિકાએ પણ પગલાં ભર્યા કે નહીં એ હું જાણતો નથી. હવે જોવાનું રહ્યું કે હવે તંત્ર શું કરશે.
શું નામ તમારું?
પટેલ સુહાગભાઈ, અહીંયા હું આ મારું મકાન છે બાજુમાં જ છે, અનન્ય વિલા સોસાયટીમાં રહું છું.
કઈ સોસાયટી તમારી?